સમગ્ર ગુજરાતમાં સરપંચની ચૂંટણીનો ધમધોકાર ચાલી રહ્યો છે. સરપંચની ચૂંટણી આવી રહી છે. દરેક ગામમાં સરપંચની ચૂંટણીઓનો ઉમેદવારો નોંધાઈ દીધી અને પ્રચારનો દોર ચાલુ કરી દીધો છે. ત્યારે રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતે Live24ની ટીમ આવી છે અને એ ચલવાડા ગામને કેટલા વિકાસો, કયા કયા વિકાસો કર્યા, ગયા સમયમાં કયા સરપંચે શું વિકાસ કર્યા, તમામની માહિતી વિગતો પૂછ્યું ગ્રામજનોએ અને હવે કેવા સરપંચ જોઈએ છે ગામને. મારી સાથે એક બેન છે, તેમને પૂછીશું કે અગાઉ તમારા વિકાસ કેવા થયેલા હતા સરપંચે અને હવે કેવા સરપંચ જોઈએ છે, કેવા વિકાસ, તમારે શું શું ગામમાં તકલીફ છે, રોડ રસ્તા, પાણીની શું સુવિધા છે, શું નથી સુવિધા, તમારી કઈ કઈ માગણીઓ છે. એ સાથે હું એક બેનને પૂછીશ કે તમારે કેવા સરપંચ જોઈએ. અત્યારે સરપંચ તમારે ઘરે વોટ માગવા આવી રહ્યા છે. હાલ શું શું સુવિધાઓ નથી, અગાઉ કેવા સરપંચો કામ કર્યા છે અને હવે કેવા કામ કરે એવા સરપંચ જોઈએ છે તમારે?
અમારે કામ કરે એવા સરપંચ જોવે અને પહેલાં કોઈ કામ છે નહીં. હવે બધું કામ અમે અમારા સરપંચ અમે આવશે તો બધું કામ કરશે, લોકો વસે રહેશે, લોકોનો જે પ્રશ્ન હશે એનો ઉકેલ લાવશે અને ગામમાં બધીએ પાણીની તકલીફ એ બધી અમે દૂર કરશે. ગામ પંચાયતમાં સરકાર તરીકે અમે બોર માગશે, બધે બોર માગીને જે લોકોનો એનો પ્રશ્ન હશે એના બધા અમે પ્રશ્ન દૂર કરશે, જે લોકોનો પ્રશ્નનો સવાલ હશે.
હમણાં તાકી.
મારી સાથે સરપંચ ઉમેદવાર છે. સરપંચ ઉમેદવાર અહીંના લેડીઝ એટલે કે માજી ઊભા રહ્યા છે. એમને પૂછીશું. માજી, તમે તમારી ઉમેદવારી નોંધાઈ છે, તો તમે વોટ માગવા જશો તો તમારે લોકો તો ગામમાં શું શું સુવિધા નથી અને તમે શું કરશો?
અમારા ગામમાં પહેલી તો પાણીની સુવિધા નથી. પછી અમારા ગામમાં લોકોને ગરીબોને કોઈને મકાન નથી મળ્યું, કે અમારા ગામમાં કોઈને રોડ રસ્તો સારો નથી, કે હામલે 5 વર્ષમાં કશું કર્યું નથી. તો અમારે એ બધું કરવાનું છે, તો અમે કરીશું. અને અમારા ગામના ગરીબ લોકોને સહાય કાંઈ મળતી નથી. છોકરાને ને બાળ મંદિરના છોકરાઓને ભણવાની પણ નિશાળ નથી. અને અમારા છોકરાને પાણીની તકલીફથી દૂધ લાવવું પડે છે ભરવા, તો ટાઈમે મેચી શકતા પણ નથી. મારા ગામમાં ગામનો વિકાસ થતો પણ નથી. હવે મારે કરવો છે.
રાખો છો?
એવું છે સાહેબ કે અમારે પહેલાં જે આગળ રસ્તા છે, પાણીની સમસ્યા, આગળ 5 વર્ષ 10 વર્ષ આગળની જે કામગીરી હતી એ પૂર્ણ થઈ નહીં અને હાલ અમારે ખૂબ એવા કામ બાકી છે. કોઈ રસ્તા છે, કોઈ પાણીની સમસ્યા છે, કોઈ શાળાઓ છે, કોઈ દવાખાનાઓ છે, આવા બધા ખૂબ એવા કામો છે જે અમને પૂરતું કોઈ શિક્ષણ વિશે છે એવું બધું અમને પૂરતું મળી રહ્યું નથી કામકાજ. એટલે હવે પછી અત્યારે હાલ ચૂંટણી ચાલુ છે, એમાં અમારે એવી માગણી છે કે કોઈ સારો સરપંચ આવે અને સારા કામ કરે, રોડ રસ્તા, પાણી. અને પહેલું તો અમારા ગામને બહુ પાણીની બહુ જ તકલીફ છે, એટલે કોઈ સારા લાઈનો ના પહોંચતું હોય ત્યાં સુધી પાણી પહોંચાડે અને પેલો પંચાયતનો બોર બનાવે, થોડી ઘણી ગ્રાન્ટ મળે, થોડો ઘણો સરપંચ આપે, એવું કરીને સારો એવો બોર બનાવે અને ગામને પૂરતું પાણી મળે, આવો અમારો બધાનો આક્ષેપ છે.
લોકો વસે રહે, લોકોના શું પ્રશ્ન છે, શું દવા એને ધોવે છે, એ રહ્યું આપણે ધોવે. બીજું અમારા ગામમાં દવાખાનાની સુવિધા નથી. દવાખાનું આવે એટલે કંઈક બીમારી હોય તો અહીંયા Radhanpur જવું પડે. તો આપણા ગામમાં કોઈ દવાખાનાની વ્યવસ્થા થાય? બાળ મંદિર નહીં અમારા ગામમાં, બાળ મંદિરની વ્યવસ્થા થાય. પછી મોટો પ્રશ્ન એ છે પાણીનો. પાણી ચાં ચાં જવું પડે છે અમારે દૂર દૂર ભરવા. અમુક ટાઈમ તો છોકરું શું બાળ મંદિર મેલવું કે નિશાળે મેલવું તો નવરાય તો વરાય મેં કહે, પણ એનો પ્રશ્ન આપણે ઉકેલ કરશે, પાણી લાવશે અને પંચાયતનો બોર કરશે.
ઠાકોર રમેશભાઈ બચુભાઈ, ચલવાડા ગામનો નાગરિક છું અને અમારા ગામના વિકાસના કોઈ કાર્યો થયેલ નથી આગળના 5 વર્ષમાં. અને આ વખતે જે નવા સરપંચ ચૂંટાય એમની પાસે આશા છે અમારે કે ગામમાં પીવાનું પાણી લાવે, ગામના રોડ રસ્તા સારા બનાવે, ગામના દવાખાનું સારું બનાવે. કોઈ આરોગ્યની સુવિધા નથી, કોઈ ગામમાં છોકરાને ભણવા માટે નિશાળ પણ ડેમેજ છે, તેમજ બાળ મંદિર ડેમેજ છે, કોઈ જગ્યાએ ફાળવેલ નથી આગલા વર્ષમાં. અને હવેથી અમારે નવા સરપંચ એવા લાવવા છે કે ગામનો વિકાસ કરે, ગામમાં કોઈ ભ્રષ્ટાચાર ના કરી શકે, કોઈ ગામના કામમાં કોઈ ખરાબ કામ ના થાય, એના માટે થઈને આગળના સરપંચ અમારે વ્યવસ્થિત શિક્ષિત અને જાગૃત લાવવાનો છે. અને ગામમાં પાણીની સમસ્યા ખાસ છે, એ માટે આગળનો સરપંચ આવે એ પંચાયતનો બોર બનાવી, પંચાયતના ઘરના પૈસા ઉમેરીને પણ બોર બનાવે એવી અમારા ગામ લોકોની માગણી છે. અને ગામનો વિકાસ થાય, ગામના છોકરા ભણીને આગળ વધે અને ગામના દવાખાનામાં જ ગામના નાગરિકને સારવાર મળી રહે એ માટેના પ્રયત્ન કરે એવા સરપંચની અમારા ગામને જરૂર છે. એ માટે હું આ રજૂઆત કરું છું.
કે ગામનો વિકાસ નથી થતો, અગાઉ વિકાસ નથી થયો આક્ષેપો કરવામાં આવ્યો છે કે આગળ આ જે સુવિધા પાણીની, બાળ મંદિર નથી, આ દવાખાનાની સુવિધા નથી, દવાખાનું કેટલા સમયથી બાળ મંદિર નથી, આ બધાય વિકાસો આ આગળના પડ્યા છે. હવે હું જો આવીશ જીતી તો આ પહેલાં મારી પ્રાયોરિટી એ છે કે પાણીની અને દવાખાનાની સુવિધા પૂરી પાડીશ, આવું સરપંચનું કહેવું છે. અને આ જ રીતે ગામના વિકાસ અમે કરીશું. Live24 સાથે દિનેશ સાધુ, પાટણ.